સપ્ટેમ્બરથી સાત રાશિઓ નોટોના શૈલી પર સૂશે, ભાગ્યના તારા ઊંચાઈને સ્પર્શશે. સપ્ટેમ્બર શરૂ થાય છે. બારમાંથી સાત રાશિના લોકો પર સૂર્ય, બુધ, શુક્ર, શનિ અને મંગળનો પ્રભાવ આ સાત રાશિના લોકોના જીવનમાં પ્રકાશ લાવશે. આ સાત રાશિઓ ભાગ્યના ધનવાન બનશે. હવે સાત રાશિઓ પર શુક્ર, બુધ, શનિ, રાહુ, કેતુ, મંગળની શુભ દ્રષ્ટિ હોવાથી હવે આ સાત રાશિઓ માટે કારકિર્દી અને વ્યવસાયમાં તારા ચમકવા જઈ રહ્યા છે. હવે સાત રાશિઓ ઊંચાઈને સ્પર્શશે. તો પ્રિય દર્શકો, તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા દર્શકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસનો મહિનો જ્યોતિષીય દૃષ્ટિકોણથી ખૂબ જ ખાસ મહિનો સાબિત થઈ શકે છે. આ આખા મહિનામાં ઘણા મોટા ગ્રહો બદલાશે. એટલું જ નહીં, રાશિ પણ નક્ષત્રો, જેની અસર બધી બાર રાશિઓ તેમજ વિશ્વની પરિસ્થિતિઓ પર જોવા મળશે. પરંતુ સપ્ટેમ્બર મહિનામાં ગ્રહો તેમની સ્થિતિ બદલશે. એક ખાસ પરિસ્થિતિને કારણે બારમાંથી સાત રાશિઓને ખૂબ પૈસા મળશે. હા મિત્રો, કારણ કે સપ્ટેમ્બર મહિનો ગ્રહોની સ્થિતિની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેવાનો છે. મિત્રો, આ મહિનામાં તેર સપ્ટેમ્બરે મંગળ કન્યા રાશિ છોડીને તુલા રાશિમાં પ્રવેશ કરશે અને ચિત્રા અને સ્વાતિ નક્ષત્રોમાં ગોચર કરશે. આ પછી સત્તર સપ્ટેમ્બરે સૂર્ય સિંહ રાશિ છોડીને કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને આ સમય દરમિયાન તે પૂર્વા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની અને હસ્ત નક્ષત્રમાં રહેશે. સૂર્ય અને બુધના યુતિને કારણે આ સમયગાળા દરમિયાન બુધાદિત્ય યોગ બનશે. સપ્ટેમ્બર મહિનામાં બુધ પણ સિંહ અને કન્યા રાશિમાં ગોચર કરશે અને માઘ, પૂર્વા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત અને ચિત્રા નક્ષત્રોમાં રહેશે, જ્યારે શુક્ર કર્ક અને સિંહ રાશિમાં રહેશે અને આશ્લેષા, માઘ અને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રોમાં ભ્રમણ કરશે. મિત્રો, ગુરુ એટલે કે દેવગુરુ ગુરુ આ મહિના દરમિયાન મિથુન રાશિમાં પુનર્વસુ નક્ષત્રમાં રહેશે. ઉપરાંત જો આપણે કર્મના મુખ્ય દેવતા શનિદેવ વિશે વાત કરીએ તો મિત્રો, કર્મ આપનાર શનિ આ સમયગાળા દરમિયાન ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં મીન રાશિમાં વક્રી અવસ્થામાં ગોચર કરશે. છાયા ગ્રહોમાં કેતુ સિંહ અને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં રહેશે, જ્યારે રાહુ કુંભ અને પૂર્વાભાદ્રપદ નક્ષત્રમાં રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ કે સપ્ટેમ્બર મહિનો કઈ સાત રાશિઓ માટે નોંધોનો સૂતિયો રહેશે.
તો પ્રિય દર્શકો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં શનિદેવ મહારાજને સાચા હૃદયથી વંદન કરો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી દરેકને સમયાંતરે જ્યોતિષ સંબંધિત બધી માહિતી મળે. તો મિત્રો, સપ્ટેમ્બર શરૂ થતાં જ સાત ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવો જેના પર ભાગ્યનું સોનું વરસવાનું છે. નંબર એક, મેષ. મેષ રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે આ મહિનો મેષ રાશિના જાતકો માટે ખાસ ફળદાયી સાબિત થવાનો છે. મિત્રો, આ મહિને તમને વિદેશ જવામાં સફળતા મળી શકે છે, પરંતુ તમારા ખર્ચ ખૂબ વધારે રહેશે અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ સમસ્યાઓ થશે. શનિ મહારાજ મહિનાની શરૂઆતથી બારમા ઘરમાં બેસશે. મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં છઠ્ઠા ઘરમાં અને પછી સાતમા ઘરમાં આવશે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ અને કેતુ પાંચમા ઘરમાં બેસશે. આમ પાંચમા, છઠ્ઠા અને બારમા ઘરમાં ગ્રહોની પ્રતિકૂળ અસરને કારણે સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. ખર્ચ પણ વધારે રહેશે. પ્રેમ સંબંધોમાં ઉતાર ચઢાવ આવવાની પ્રબળ શક્યતા છે. ઉપરાંત પરિણીત લોકો માટે સમય અમુક અંશે અનુકૂળ રહેશે, પરંતુ મહિનાના ઉત્તરાર્ધમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ મહિને તમને તીર્થયાત્રા પર જવાની તક મળી શકે છે. તમને પરિવાર, ભાઈ બહેન અથવા મિત્રો સાથે મંદિર અથવા ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની તક મળી શકે છે. હા મિત્રો, નોકરી કરતા લોકો માટે કામના સંબંધમાં ઘણી દોડધામ રહેશે. તમારા પર કામનું દબાણ રહેશે. પારિવારિક જીવનમાં ખુશીની શક્યતા છે. વ્યવસાયિક લોકોને ખાસ લાભ મળી શકે છે. આર્થિક દૃષ્ટિકોણથી મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. નંબર બે, વૃષભ. ચાલો આપણે વૃષભ રાશિના લોકોને કહીએ કે સપ્ટેમ્બર મહિનો વૃષભ રાશિના લોકો માટે સરળતા, ઉપચાર અને પુનર્નિર્માણનો મહિનો સાબિત થશે. હા મિત્રો, તમને બધી માનસિક અવ્યવસ્થાથી છુટકારો મેળવવા અને એવી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવાની સલાહ આપવામાં આવે છે જે તમારા વિકાસમાં ખરેખર મદદરૂપ થાય. સપ્ટેમ્બરની માસિક રાશિફળ અનુસાર વૃષભ રાશિના લોકો મોટી ઘોષણાઓ કરતા સરળ ભાવનાત્મક આદાનપ્રદાનમાં વધુ આનંદ મેળવે તેવી અપેક્ષા છે. મિત્રો, તમારી સ્નેહપૂર્ણ હાજરી તમારા જીવનસાથીને દિલાસો આપે છે અને તેમાં કોઈ શંકા નથી. ઉપરાંત જેઓ હજુ પણ સિંગલ છે તેઓ ભૂતકાળના કોઈ વ્યક્તિ સાથે ફરીથી જોડાઈ શકે છે અથવા સ્વાસ્થ્ય અથવા સેવા દ્વારા કોઈને મળી શકે છે.
હા મિત્રો, વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસની માસિક રાશિફળ અનુસાર દરેક વૃષભ રાશિના જાતકની નેતૃત્વ ક્ષમતામાં વધારો થશે. તમારા છઠ્ઠા ઘરમાં મંગળ તમને સ્પર્ધા, વિલંબ અથવા સ્વાસ્થ્ય સંબંધિત અવરોધોને દૂર કરવામાં સક્ષમ બનાવે છે. તેથી તમે સેવાલક્ષી ભૂમિકાઓમાં ચમકશો, ખાસ કરીને સ્વાસ્થ્ય, સંશોધન અથવા કાનૂની કાર્યમાં, પરંતુ સ્વાસ્થ્ય, પાલતુ પ્રાણીઓ અથવા દિનચર્યા સંબંધિત કોઈપણ ખર્ચ માટે તૈયાર રહો. ઉત્પાદકતા વધારતા સાધનો અથવા ઘર સુધારણામાં રોકાણ ફાયદાકારક હોઈ શકે છે. ઉપરાંત, તમારે ખૂબ જ જરૂરી ન હોય ત્યાં સુધી લોન લેવાનું ટાળવું જોઈએ. ઉપાય: સાંજે નિયમિતપણે ફરવા જાઓ, નર્વસ સિસ્ટમને શાંત કરવા માટે સ્ક્રીનનો સમય ઓછો કરો. નંબર ત્રણ, મિથુન. મિથુન રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બર મહિનો તમારા માટે સામાન્ય રહી શકે છે. હા મિત્રો, આ મહિનો હૃદય અને મનના એકીકરણનો મહિનો હશે, તેથી તમારા ભાવનાત્મક સત્યને દબાવવાને બદલે તમારી બુદ્ધિનો ઉપયોગ કરો. મિથુન રાશિના જાતકો, તમે રોમાન્સની અપેક્ષા રાખી શકો છો, પરંતુ ગેરસમજથી સાવધ રહો. જ્યારે પણ તમને તક મળે ત્યારે ઊંડી ચર્ચા કરવા માટે તમારા રમૂજ અને સ્વયંસ્ફુરિતતાનો ઉપયોગ કરો. ઉપરાંત, એકલ લોકો સર્જનાત્મક જૂથો, બાળકોની પ્રવૃત્તિઓ અથવા ઇવેન્ટ્સ દ્વારા જોડાઈ શકે છે. સપ્ટેમ્બરની આ માસિક કુંડળીમાં મંગળ મિથુન રાશિના પાંચમા ઘરમાં અને સૂર્ય ચોથા ઘરમાં પ્રવેશ કરી રહ્યો છે, જેનો અર્થ સર્જનાત્મકતા અને આંતરિક સ્થિરતાનું જોડાણ છે. ભાવનાત્મક બુદ્ધિનો આદર કરતી વખતે તમને તમારી બુદ્ધિથી નેતૃત્વ કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. શિક્ષણ, લેખન, મીડિયા અને શિક્ષણ દ્વારા નેતૃત્વને મજબૂત સમર્થન મળે છે. મિથુન રાશિના જાતકો સર્જનાત્મક કાર્યો અને શિક્ષણાધારિત કાર્યથી તેમની આવકમાં વધારો જોશે. તો આ સમયને કોઈ શોખથી પૈસા કમાવવા અથવા કોઈ સાઇડ હસ્ટલ શરૂ કરવા માટે સારો ગણો. જો કે અહંકાર કે ઉત્સાહને કારણે આર્થિક રીતે વધુ પડતું કામ કરવાનું ટાળો. ઉપાય: દર અઠવાડિયે કોઈ સર્જનાત્મક પ્રવૃત્તિ શરૂ કરો, જેમ કે પેઇન્ટિંગ, સંગીત અથવા જર્નલિંગ. નવ ચાર, કર્ક. કર્ક રાશિના જાતકો માટે સપ્ટેમ્બર મહિનાનું jyotish shashtra તેમના અવાજને ફરીથી મેળવવા સાથે ખૂબ જ સંકળાયેલું છે. હા મિત્રો મિત્રો તમને સલાહ આપવામાં આવે છે કે તમે નરમાશથી પરંતુ નિશ્ચિતપણે સત્ય બોલો. ખાતરી કરો કે તમારા શબ્દો વજનદાર હોય. તમારા સંબંધો, કારકિર્દી અને નાણાકીય પરિસ્થિતિ વિશે તમારે જે જાણવાની જરૂર છે તે અહીં છે.
પ્રિય કર્ક રાશિના લોકો, જ્યારે પ્રેમ અને સંબંધોની વાત આવે છે ત્યારે વાતચીત મુખ્ય છે. એવી શક્યતા વધુ છે કે તમારા જીવનસાથી તમારી ભાવનાત્મક હાજરી અને સ્પષ્ટતા માટે ઝંખે છે. તેથી બચાવ કરવાનું ટાળો. સિંગલ લોકો માટે સારા સમાચાર છે, કારણ કે તમે ભાઈ બહેન, પડોશીઓ અથવા શિક્ષણ સ્થાનો દ્વારા કોઈને મળવાની અપેક્ષા રાખો છો. સપ્ટેમ્બર માટે આ માસિક જન્માક્ષર મુજબ તમારી વાતચીત અને નેતૃત્વ ક્ષમતાઓ ધ્યાનનું કેન્દ્ર રહેશે. મંગળ તમારા ચોથા ભાવમાં ઊર્જા લાવશે, જે ઘર અથવા કાર્યસ્થળ સંબંધિત નિર્ણય લેવામાં મદદ કરશે. ત્રીજા ભાવમાં સૂર્ય નેટવર્કિંગ, પ્રેઝન્ટેશન અને કન્ટેન્ટ ક્રિએશનમાં મદદરૂપ થશે. તેથી જો તમે તમારી વાતચીત કુશળતાને તમારી લેખન કુશળતા સાથે અદ્યતન રાખશો, તો તમને નેતા તરીકે ચમકવાની કેટલીક તકો મળી શકે છે. તમે મિલકત, નવીનીકરણ અથવા કૌટુંબિક જવાબદારીઓ પર ખર્ચ કરી શકો છો. જો કે તમને ભાવનાત્મક ખર્ચ કરવાની ટેવ પર ધ્યાન આપવાની સલાહ આપવામાં આવે છે. ફ્રીલાન્સિંગ અને કમિશન આધારિત સ્ત્રોતોમાંથી તમે આવક મેળવી શકો છો. ઉપાયો: ભાવનાત્મક ભારેપણું દૂર કરવા માટે દરરોજ સવારે પ્રાણાયામ, શ્વાસ લેવાની કસરત કરો. અંક પાંચ, સિંહ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ અને ઓગસ્ટ મહિનો સિંહ રાશિના લોકો માટે મિશ્ર પરિણામો આપનાર રહેશે. હા મિત્રો, મહિનાની શરૂઆતમાં ખર્ચ અને નફો બંને સમાન સ્થિતિમાં જોવા મળી શકે છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને કારકિર્દી વ્યવસાયના સંદર્ભમાં લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન કેટલીક મુશ્કેલીઓ અને અવરોધો હોવા છતાં તમને ટકાવી રાખવા માટે પૂરતા પૈસા મળશે. વ્યવસાયમાં ઉતાર-ચઢાવ અને મહિનાના બીજા અઠવાડિયામાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. આ સમય દરમિયાન તમારે બજારમાં મંદીની સાથે સાથે તમારા સ્પર્ધકોનો પણ સામનો કરવો પડી શકે છે. મહિનાનો મધ્ય ભાગ સંબંધોની દ્રષ્ટિએ થોડો પ્રતિકૂળ હોઈ શકે છે. આ સમય દરમિયાન કેટલીક બાબતોને લઈને સંબંધીઓ સાથે તણાવ થઈ શકે છે. ઉપરાંત મહિનાના મધ્યમાં પ્રેમ સંબંધ હોય કે વૈવાહિક સંબંધ, તમારી ઈચ્છાઓ તમારા જીવનસાથી પર લાદવાનું કે તેના પર પ્રભુત્વ મેળવવાનું ટાળો. પ્રિયજનો સાથે વાત કરતી વખતે શબ્દોની શિષ્ટાચાર અને ગરિમા જાળવવી યોગ્ય રહેશે, નહીં તો સંબંધોમાં તિરાડ પડી શકે છે.
આ સમય દરમિયાન તમારા માટે સંબંધોની સાથે સ્વાસ્થ્ય જાળવવું પડકારજનક રહેશે. તે જ સમયે જૂની બીમારી અથવા મોસમી બીમારી ફરીથી ઉભરી આવવાને કારણે શારીરિક અને માનસિક પીડા સહન કરવી પડી શકે છે. ઉપરાંત નોકરી કરતા લોકોએ કાર્યસ્થળમાં બેદરકારી ટાળીને તેમના વિરોધીઓથી ખૂબ સાવધ રહેવું જોઈએ. સપ્ટેમ્બર મહિનાનો છેલ્લો અઠવાડિયું થોડો રાહતદાયક હોઈ શકે છે, તો જ તમને આ સમય દરમિયાન સંબંધીઓ સાથે ખુશ સમય વિતાવવાની તકો મળશે. હા મિત્રો, ઉકેલ: દરરોજ ભગવાન સૂર્યની પૂજા કરો અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. નંબર છ, કન્યા. કન્યા રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બર બે હજાર પચીસનો મહિનો કન્યા રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થશે. હા મિત્રો, સપ્ટેમ્બરના તમારા છેલ્લા અઠવાડિયા સિવાય મહિનો તમારા માટે સુવર્ણ સમય લાવી રહ્યો છે. આખો મહિનો ખુશી અને સૌભાગ્યથી ભરેલો રહેવાનો છે. હા મિત્રો, સપ્ટેમ્બર મહિનાની શરૂઆત થોડી વ્યસ્ત રહેશે, પરંતુ ફાયદાકારક સાબિત થશે. આ સમય દરમિયાન કારકિર્દી અને વ્યવસાયના સંદર્ભમાં લાંબી મુસાફરી થશે અથવા તમારે ટૂંકા અંતરની મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ આ યાત્રા સુખદ સાબિત થશે અને તમારા કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ અને લાભ લાવશે. મિત્રો, આ સમય દરમિયાન આવકના નવા સ્ત્રોત બનશે. તમને બાકી રહેલા પૈસા મળી શકે છે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે તમને કેટલાક સાથીઓ અને શુભેચ્છકોનો સહયોગ અને સહયોગ મળશે, જેના કારણે તમને સપ્ટેમ્બરના બીજા અઠવાડિયામાં શુભ અને ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાની તક મળશે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સંવાદિતા રહેશે. આ સમય દરમિયાન તમને તમારા પ્રિયજનો સાથે ખુશ સમય વિતાવવાની તક મળશે. જો તમે વિદેશ સંબંધિત વ્યવસાય કરો છો અથવા ત્યાં તમારા કારકિર્દી અને વ્યવસાય માટે પ્રયાસ કરી રહ્યા છો, તો સપ્ટેમ્બર મહિનો તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ દિશામાં તમારા પ્રયાસો સફળ થશે. કન્યા રાશિના લોકોએ સપ્ટેમ્બરના ચોથા અઠવાડિયામાં તેમના સ્વાસ્થ્ય અને સંબંધો વગેરે પ્રત્યે થોડું સાવધ રહેવું પડશે. આ સમય દરમિયાન વિદ્યાર્થીઓ અભ્યાસથી વિચલિત થઈ શકે છે. વિવાહિત જીવનમાં કોઈ બાબતને લઈને તમારા જીવનસાથી સાથે અનબનાવ થવાની શક્યતા રહેશે. હા મિત્રો, ઉપાય: દેવી દુર્ગાની પૂજામાં દરરોજ ચાલીસાનો પાઠ કરો.
બુધવારે ગાયને લીલો ચારો ખવડાવો. અંક સાત, તુલા. તુલા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે સપ્ટેમ્બર મહિનો ગ્રહોની સ્થિતિને કારણે તુલા રાશિના જાતકો માટે જીવનમાં નવી તકો અને નાણાકીય લાભ લાવશે. હા મિત્રો, આ મહિને તમારા આયોજિત કાર્યો ઈચ્છિત રીતે સમયસર પૂર્ણ થતા જોવા મળશે, જેના કારણે તમારી અંદર સકારાત્મક ઉર્જા જોવા મળશે. આ સાથે તમારા આત્મવિશ્વાસમાં પણ જબરદસ્ત વધારો થશે, જેના કારણે તમે તમારી બુદ્ધિ અને વિવેકથી તમારા કરિયર વ્યવસાયને આગળ વધારવાનો પ્રયાસ કરતા રહેશો અને તમને ઘર અને બહાર બંને જગ્યાએ શુભેચ્છકો અને પ્રિયજનોનો સહયોગ અને ટેકો મળશે. આ સાથે મહિનાના બીજા અઠવાડિયામાં તમે શુભ કાર્યો અથવા આરામ અને સુવિધા સંબંધિત વસ્તુઓ પર પૈસા ખર્ચ કરશો અને આ સમય દરમિયાન જ્યારે કોઈ મોટી ઈચ્છા પૂર્ણ થશે ત્યારે ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, જેના કારણે તમારી મીઠી વાણી અને વર્તનને કારણે લોકોમાં તમારું આકર્ષણ વધશે. તમે ઘરે અને બહાર બંને જગ્યાએ તમારી જવાબદારીઓ વધુ સારી રીતે પૂર્ણ કરશો. સપ્ટેમ્બરના ત્રીજા અઠવાડિયાની વાત કરીએ તો તમારે તમારા સ્વાસ્થ્ય અને મિલકત વગેરે પ્રત્યે થોડું સાવધ રહેવાની જરૂર પડશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા ખોરાકનું ધ્યાન રાખો અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને અવગણશો નહીં. જો કે આ પરિસ્થિતિ લાંબા સમય સુધી ચાલશે નહીં અને ટૂંક સમયમાં તમે સ્વસ્થ થઈ જશો અને તમારા આયોજિત કાર્યોને બમણી ઉર્જા સાથે પૂર્ણ કરવાનું શરૂ કરશો. તુલા રાશિના જાતકો આ મહિને તેમના પ્રેમ જીવનસાથી તરફ વધુ આકર્ષિત થશે. લગ્ન જીવન સુખી રહેશે. હા મિત્રો. અંક આઠ, વૃશ્ચિક. પ્રિય વૃશ્ચિક, સપ્ટેમ્બર તમને તમારી ઉર્જા એવા કાર્યો તરફ વાળવા માટે પ્રોત્સાહિત કરે છે જે તમને અને અન્ય લોકોને લાભ આપે. કરુણા અને સ્પષ્ટતા સાથે નિર્દેશિત કરવામાં આવે ત્યારે તમારી કુદરતી તીવ્રતા પરિવર્તન માટે એક શક્તિશાળી બળ બની શકે છે. તેથી આ મહિને સહાનુભૂતિ સાથે સ્વાર્થને સંતુલિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો અને ખાતરી કરો કે તમારા લક્ષ્યો અન્ય લોકોને પણ મદદ કરે. વૃશ્ચિક રાશિના જાતકો માટે સંબંધો થોડા મુશ્કેલ બનશે. તમે એક જ સમયે અંતર અને વફાદારી ઈચ્છી શકો છો. સલામત બાજુ પર રહેવા માટે તમારી જરૂરિયાતોને સ્પષ્ટ રીતે જણાવો. ઉપરાંત, જો તમે સિંગલ છો તો તમને સોશિયલ મીડિયા અથવા ઇવેન્ટ દ્વારા અર્થપૂર્ણ સંબંધો શોધવાની શક્યતા વધુ છે. તમારા અગિયારમા ઘરમાં સૂર્ય અને બુધ નેટવર્કિંગ, ટીમ પ્રયાસો અને ડિજિટલ આઉટરીચને પ્રોત્સાહન આપે છે.
તેથી જ્યારે વ્યાવસાયિક મોરચે વાત આવે ત્યારે તમે નેતૃત્વ કરવાની સ્થિતિમાં છો, ખાસ કરીને હેતુસંચાલિત અથવા ટેક ક્ષેત્રોમાં. જો કે વધુ પડતી પ્રતિબદ્ધતા ટાળો, કારણ કે તે ચોક્કસપણે બર્નઆઉટ અને તણાવ તરફ દોરી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોને સમુદાય, લાંબા ગાળાના રોકાણો અથવા જૂથ પ્રોજેક્ટ્સથી ફાયદો થવાની સંભાવના છે, જો તેઓ સારી રીતે આયોજન કરે. વહેંચાયેલા લાભો પર કોઈપણ વિવાદ ટાળો. આ ઉપરાંત તમે સકારાત્મક કર્મ પરિણામો મેળવવા માટે દાન પણ કરી શકો છો. ઉપાય: દર રવિવારે સાંજે તમારા ઈરાદાઓ લખવા માટે સમય કાઢો. નવ નવ ધનુ. મિત્રો, જો તમે ધનુ રાશિના છો તો આ સપ્ટેમ્બર તમારા માટે ઉર્જા અને પ્રેરણાનો ઉછાળો લાવશે. તેથી આ ઉર્જાને અર્થપૂર્ણ લક્ષ્યોમાં ફેરવવાનું ભૂલશો નહીં, પણ ગતિ જાળવી રાખવાનું પણ યાદ રાખો. શ્રેષ્ઠ પરિણામો માટે ધ્યાન કેન્દ્રિત રહો. તમારા પગલાં કાળજીપૂર્વક પ્લાન કરો અને ઉત્સાહ અને ધીરજ વચ્ચે સંતુલન જાળવો. ઉપરાંત ધનુ, જો તમારામાંથી કોઈ કામમાં ડૂબેલું છે તો તમારે થોડું સાવચેત રહેવું પડશે. હા મિત્રો, કામ પર તમારું વધુ પડતું ધ્યાન તમારા અને તમારા પ્રિયજનો વચ્ચે અંતર બનાવી શકે છે. તમને સલાહ આપવામાં આવે છે કે તમે તમારી મહત્વાકાંક્ષા અને સ્નેહ વચ્ચે સંતુલન જાળવી રાખો, જેથી બધું સરળતાથી ચાલે. ઉપરાંત જો તમે સિંગલ છો તો તમે વ્યાવસાયિક નેટવર્કિંગ દ્વારા કોઈને મળી શકો છો. તમારા દસમા ઘરમાં સૂર્યના ગોચરને કારણે તમને ઓળખ અને નેતૃત્વની તકો મળવાની અપેક્ષા છે. ઉપરાંત મંગળ લાંબા અંતરના સાહસો અને વ્યૂહાત્મક જોડાણોને ટેકો આપે છે. પહેલ કરવાની સલાહ આપવામાં આવે છે, પરંતુ તે જ સમયે નૈતિક પ્રક્રિયાઓનું પાલન કરો. મિત્રો, આ સપ્ટેમ્બરમાં તમારી કારકિર્દી તમને નાણાકીય રીતે સુધારવામાં મદદ કરી શકે છે. જો કે આવેગજન્ય ખરીદી કરવાનું અને પૈસાની બાબતોમાં વધુ ઉદાર બનવાનું ટાળો. હા મિત્રો, એવી પણ સલાહ આપવામાં આવે છે કે તમે તમારા નફાને વધુ નફાકારક પરિણામોમાં રોકાણ કરવાનું વિચારો. ઉપાય: દરરોજ સવારે પાંચ મિનિટ મૌન અને સ્પષ્ટ માનસિક એકાગ્રતાથી શરૂઆત કરો. નંબર દસ, મકર. પ્રિય મકર રાશિના જાતકો, આ સપ્ટેમ્બરમાં તમારે મોટું વિચારવું પડશે અને તમારા લક્ષ્યો ઊંચા રાખવા પડશે, પરંતુ સમજણ અને સ્પષ્ટતા સાથે કાર્ય કરવું પડશે. ઉપરાંત બ્રહ્માંડના સમય માટે ખુલ્લા રહો અને વિશ્વાસ રાખો કે વસ્તુઓ તેમના પોતાના સમયમાં બનશે.
તુચ્છ વિક્ષેપો કરતા તમારા ઉચ્ચ હેતુને પસંદ કરો. નાટક કરતા ધર્મ. મકર તરીકે તમને વિશ્વસનીય માનવામાં આવે છે, પરંતુ ઘણીવાર તમે સંવેદનશીલ પણ દેખાતા હો છો. આ તે જગ્યા છે જ્યાં તમારી વચ્ચે ગાઢ સંબંધો બને છે અને જો તમારી આ નબળાઈનું ધ્યાન રાખવામાં ન આવે તો વસ્તુઓ જટિલ બની શકે છે. એકલા લોકો વિદેશમાં અથવા શૈક્ષણિક સંસ્થામાં કોઈને મળી શકે છે. તમને જણાવી દઈએ કે સૂર્ય અને બુધ તમારા નવમા ભાવને ઊર્જા આપે છે અને તે વિસ્તરણ, શિક્ષણ, પ્રકાશન અને આધ્યાત્મિક નેતૃત્વ માટે આદર્શ છે. મંગળ તમારા દસમા ભાવને સક્રિય કરે છે, જે તમને હિંમતવાન પગલાં લેવા માટે પ્રેરણા આપશે. ઉપરાંત, મહત્વપૂર્ણ નિર્ણયોમાં પ્રામાણિકતા જાળવવાનું ભૂલશો નહીં. શિક્ષકો, શિક્ષણ અથવા કાનૂની વિજય દ્વારા તમને નાણાકીય લાભ મળવાની અપેક્ષા છે. મુસાફરી કરતી વખતે તમારા પાકીટનું ધ્યાન રાખો અને નાણાકીય બાબતોમાં બેદરકારી ટાળો. ઉપાય: માનસિક એકાગ્રતા પુનઃસ્થાપિત કરવા માટે દરરોજ આધ્યાત્મિક પુસ્તકનું એક પાનું વાંચો. અંક અગિયાર, કુંભ. પ્રિય કુંભ રાશિ, આ સપ્ટેમ્બરમાં તમારે અજાણ્યા પર વિશ્વાસ કરવો પડશે અને આત્મવિશ્વાસ સાથે કંઈક નવું કરવાનો પ્રયાસ કરવો પડશે. હા મિત્રો, આ મહિનો જૂની વાતોને પુનરાવર્તન કરવાને બદલે નવેસરથી વિચારવા પર વધુ ભાર મૂકે છે. જૂની આદતો, માન્યતાઓ અથવા એવી આદતો છોડી દેવા વિશે વિચારો જે હવે તમારા કામમાં નથી આવતી અને પરિવર્તનને મજબૂત અને સમજદાર બનવાની તક તરીકે સ્વીકારો. સપ્ટેમ્બર મહિનાની માસિક રાશિફળ અનુસાર તમારા સંબંધોમાં ભાવનાત્મક તીવ્રતામાં વધારો થવાની અપેક્ષા છે. દયાળુ અને ધીરજ રાખો, કારણ કે તમારા જીવનસાથી તમારા મનમાં એવી લાગણીઓ અથવા યાદોને જાગૃત કરી શકે છે જેનો તમને ખ્યાલ પણ નહોતો. જો તમે સિંગલ છો, તો તમે એવી વ્યક્તિને મળી શકો છો જે તમને નોંધપાત્ર રીતે બદલી નાખે છે, ભલે તમારો સંબંધ ઊંડો ન હોય. સૂર્ય તમારા આઠમા ઘરમાં પ્રવેશ કરે ત્યારે આ મહિનો કુંભ રાશિ માટે આશ્ચર્યજનક સમજ લાવી શકે છે. ઊંડાણપૂર્વક સંશોધન, શીખવા અથવા એવા વિષયોનું અન્વેષણ કરવા માટે આ સારો સમય છે જેમાં તમને ઊંડો રસ છે. ઉપરાંત, મંગળ તમને નવી રીતો અજમાવવા અને તમારી કેટલીક જૂની કામ કરવાની આદતો અથવા માન્યતાઓ પર પુનર્વિચાર કરવાની હિંમત આપશે.
ઉપરાંત, વારસા, વીમા અથવા વધારાની આવક સંબંધિત નાણાકીય બાબતો પણ આવી શકે છે. તમને સલાહ આપવામાં આવે છે કે તમે શેર કરેલા નાણાં, કર અથવા રોકાણના મામલામાં ખુલ્લા અને પ્રામાણિક રહો. ઉપરાંત, સંયુક્ત સંપત્તિ પર વધુ પડતું નિયંત્રણ ન રાખો, કારણ કે સહયોગથી વસ્તુઓ સરળતાથી ચાલશે. ઉપાયો: સંગ્રહ સ્થાનો ગોઠવો અને જૂના ભાવનાત્મક પેટર્નથી છુટકારો મેળવો. નંબર બાર, મીન. પ્રિય મીન, આ સપ્ટેમ્બરમાં તમે તમારી આસપાસના લોકોમાં તમારું સાચું સ્વ શોધી શકો છો. તમને સલાહ આપવામાં આવે છે કે એવા સંબંધો પર ધ્યાન કેન્દ્રિત કરો જે તમને સ્વાસ્થ્ય અને વૃદ્ધિ પ્રદાન કરે છે. વ્યક્તિગત અને વ્યાવસાયિક બંને પાસાઓમાં સફળ થવા માટે ભાગીદારીને કુદરતી રીતે વિકસિત થવા દો અને એવી ભાગીદારીનું સ્વાગત કરો જે તમને પોતાને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે. મિત્રો, આ માસિક જ્યોતિષીય આગાહી અનુસાર મીન રાશિ માટે સંબંધો એટલા સારા નથી, કારણ કે આ સપ્ટેમ્બરમાં તેમની ભાગીદારી બદલાઈ શકે છે અથવા બદલાઈ શકે છે. જો કે તમારા સુંદર સ્વભાવને જોતા તમારી લાગણીઓને ખુલ્લેઆમ શેર કરવાની તમારી ઈચ્છા તમારી સૌથી મોટી શક્તિ હશે. જો તમે સિંગલ છો તો તમે એવી વ્યક્તિને મળી શકો છો જે તમારા એવા પાસાઓને પ્રતિબિંબિત કરે છે જે તમે હજી સુધી સંપૂર્ણ રીતે શોધી શક્યા નથી. આ સપ્ટેમ્બરમાં સૂર્ય અને બુધ તમારા સાતમા ઘરમાં હોવાથી ભાગીદારી, કરાર અને ગ્રાહક સંબંધિત કાર્ય તમારા માટે આકર્ષણનું કેન્દ્ર રહેશે. ઉપરાંત, તમારા આઠમા ઘરમાં મંગળ તમને તમારા ડરનો સામનો કરવા અને કોઈપણ શક્તિ સંઘર્ષનો સામનો કરવા માટે પ્રોત્સાહિત કરશે. વ્યાવસાયિક મોરચે વધુ હાંસલ કરવા માટે ખુલ્લેઆમ તમારા મનની વાત કરો, પરંતુ બધી ચર્ચાઓમાં શાંત અને આદરપૂર્ણ રહો. આ સપ્ટેમ્બરમાં નાણાકીય લાભની વાત આવે ત્યારે ટીમવર્ક અને સહયોગ તમારી સફળતાની ચાવી છે. સંયુક્ત સાહસોમાં દરેક વસ્તુને નિયંત્રિત કરવાનું અથવા મહત્વપૂર્ણ વિગતો છુપાવવાનું ટાળો. તેના બદલે પૈસાની બધી બાબતોમાં સ્પષ્ટ અને પ્રામાણિક રહેવાનો પ્રયાસ કરો, જેથી વસ્તુઓ સરળતાથી ચાલે અને કોઈ ગેરસમજ ન થાય. ઉપાય: લાગણીઓ અને ઉર્જાને સંતુલિત કરવા માટે અઠવાડિયામાં બે વાર હળવો યોગ કરો. તો પ્રિય દર્શકો, તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો, વિડીયોને પ્રેમથી લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી શનિ દેવ મહારાજ પણ લખો મિત્રો. આભાર મિત્રો.